મારા વડે સરપંચ બનવું છે તો કોરોના બધા ભરી દીધો, પણ આ બધાને કહેતા હો કે પાછળ કઈ કીધું નતું. ઉવ્વ. તારે સરપંચ બનવું એટલે કઈ એમનેમ નહીં ને, એના છોકરાને ખેલતે સરપંચ બનાવી જાય. આ તો બધાને કહેવું પડશે. તો દેવુભા સરપંચમાં આવી ગયા ને એટલે બધાનો કામ ફટ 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 થઈ જાય. ઉવ્વ. મહેબાન બોલાવા જવું પડશે મારે તો. ઈવન તો પહેલા લઈ જવા પડે કે પાછા આવજો. આ મહેબાન તો વળી સભ્ય બનાવાય મારે તો. ઉવ્વ. હું સરપંચ બનું અને એવો સભ્ય બનાવવા પડશે. મહેબા.
હા.
એ મહેબા.
ઉત્સાહ દેવુભા.
એટલે તો ગયા.
અરે.
યાર જો કોમ હતું.
ચો જાવ તું?
ચાલો, હમણાં આવો તો કોક વાત કરતો ખાવા એમ તમે એની શું વાત કરવાની? કીધું સરપંચ બનવું હોય તો ફોર્મ ભર્યું ને તમને સભ્ય બનાવાય.
હા, બની જાવ તે.
હા, બની જાઓ.
તે હાલ ચો જાવ?
આપણે બધાને કહેવું નહીં પડે.
હું પેલો પ્રચાર કરવા જાવ.
તાણા પછી બધાને કહેવા પછી હમણાં આપણે સીધા બની જાવ હોય ઊભા પર સરપંચ બનશો ને સભ્ય બનશો.
ગમો ઓટો મારતા પડશે.
ઊભો થાય તો બધાને કહેવું પડે.
પણ કોમ કરજો ને.
આ બધા આધારે છે કે.
ઓ હાજર જશે.
અરે મહીબા.
આ શું ડોહલું હોગ્યું છે?
આ તો પેલા યમુજી છે. આ જો કા વોટ આલવાનો, આ ચૂંટણી હોમિયાનો, આમ તો કોઈ ખબર પડતી નહીં. કેવા હું રે?
એ અમુજી.
અલ્યા, કે જો,
આવરા આવરા દેવબા, આવરા.
ઉપર આવીએ કે?
આવો આવો, તમે તો ના.
અમે તો બુદ્ધિ કરશે હો પણ.
તમે તો અમે શું કાઢો? હા દેવુબા.
હા.
હું હતું?
મહીબા કહેજો.
એમુજી, સરપંચ બનવું હોય કે મારા ઘેર આવ્યા તા, ફોર્મ બોર્મ ભરી દીધું અને મને સભ્ય બનાવવાની વાતો કરી.
હા, તે વોટ તો આલજો અને સરપંચ. પણ દેવુભાઈ, એક વાત કહું? સરપંચ તો તમે બરોબર હારા ગામના હારા માણસ હો, પણ આવો એમાં થોડું પ્લાસ્ટર બલાસ્ટર તો કરી આલો.
એવું આ તો ઘરનું એ બધું કરવાનું કી બનવું હોય હવે સરપંચ બનવું.
અલ્યા, પણ મારે તો આગળ મયુભા હોભળ્યું. આગળ તો બ્લોક નહીં ચલવાનો હોય, પણ તો પ્લાસ્ટર તો ના બધું કરી આલો ને તો હું તો ઘરે ઊભું કરી આલું. હા.
ના ના, એવું ન હોય.
એવું ના હોય.
એમુજી.
યમુજી, એ તો બધું થાય યમુજી.
હા.
બરાબર, કે તો થાય તો અહીંયા કરી નાખ્યો કે બાકી મેં રોજ આવ્યો.
લેડો ને, હજી એમ તો આખા ગામમાં પ્રચાર કરવાનો કાલે પણ નહીં પા.
અરે અમુજી.
હા?
આ મોય પોતાના પર કોઈ તમારે પ્લાસ્ટર જેવું થઈ જાય.
પણ હું તો સરપંચ બની બની તો વળી નવું નોકરી કરી આલો.
હા, બીજ પ્યાર એક તો સચ એટલો બનાવો સી ઘર.
અને નવું ઘર હે ને, તો બ્લોક નો ખેલજો.
બ્લોક તારા સરપંચ એમના નહીં આવે, બ્લોક નાખવા જ આવે છે.
અને બીજું દેવું બા કે મારા ઘેર પાણી નહીં, બરોબર? એટલે પાણીનું એ કરજો.
એટલે તકલીફ નહીં.
તકલીફ તો સલે.
તાણે.
દેવું બા.
હા.
હો કા શું કીધું?
એટલે હું કોઈ માટલું ભરીને ઘરમાં મેં ચાલો તમે.
ઓ સરપંચ બનવાનું ઉપરથી દાદાગીરી કરો તમે તો યાર.
યામુજી. ઓ તારી મહીબા, આ સરપંચ તો
પબ્લિક? એ તો વાતો એટલી મૂકો તમે. આ પેલા પબુજી નિયમ જો કરી.
શું હોય ને?
નકર પૂરી આવી બપોરે.
તો પડ્યું છે અમે.
પાડજો તો કો.
બાબુજી, એ બાબુજી.
તો જ્યાં.
યાર.
આવો આવો. વાહ વાહ. સરપંચ બનવું હે તે કાગળે ભરેલા સભ્ય.
સભ્ય.
ઘેર ઘેર સમસ્યા હોય ને, ઘેર ઘેર સમસ્યા હોય.
હજી સરપંચ નહીં બન્યો તો પેલા કે મને વહરી બની આલો, અરે કે ચકલી નો ચાલો. અને અમે તો કહેતા ખબર હે કે મેં ભેડું ભરી આલો કે પાણી પીવા માટે. આવું કહેતા હતા પાછા. હા, ના, હવે બકાજીને લેતા જઈએ કાકી.
અને દેવુબા, અમને તો સેવા કરજો કરજો, પણ ગરીબોની વધારે કરજો હો.
હા હા, તારા સરપંચ બન્યો એટલે.
હો દેવુબા, હું કીધું?
હા હા, લે બકાજી.
હા.
તો બાય તો આવો, શું કરો મોય?
આવો આવો.
ઘરમાં ઘરમાં બોલો. કીધું સરપંચ બનો તે ફોર્મ ભરે ને આ સભ્ય બનાવે.
વોટ આલજો પા.
વોટ તો આલશો.
વોટ આલજો.
પણ આ રસ્તો તમને વક કરી આલો પડે.
લ્યા, લ્યા. મયુભા, ટ્રેક્ટર બોલાતા હો કે પાવડા લઈને ઓણ મંડાળીએ ને.
ઘેર ઘેર સમસ્યા હોતી હોય તો
આ રસ્તો તમારે કમ્પ્લીટ કરે, વોટ તો અમે આલી લે.
હા દેવુબા, હા, આમાં નવો ઘર નહીં એકમ બ્લોક નો ખ્યાલ હતો.
ચોકણ.
પેલા નવો ઘર રહ્યો કે ઊંચાડે.
અમારા નવા ઘરે બ્લોક નો ચાલો.
પેલા તો અહીંયા જોયો તો ખરા.
અને તમે પાયા પેલા જૂના સરપંચ.
હા, જૂના સરપંચ જેવું તો કરતા જ ના.
આખા પોચવાની માથે ઘડી ઘડી કોઈ વોટ નહીં આલે.
કોઈ વોટ નહીં આલે પણ.
એક દેવબાને એક દાડા વોટ આલીને તો જો એમ કહો કે ના કે વડી સરપંચમાં લગાવી
હા, હા, એવું કામ વગર રાઈટ કામ
બિનહરીફ થઈ જવાના, બિનહરીફ. બીજી વખત તો બિનહરીફ.
અને જૂના સરપંચ તો એમની ખાલી ભડાતા જ કા કરી એ લોકો અહીંયા હાલ તો યાર.
તમારું કોઈ કામ બોલશે ને તો વળી આવશો તમે સરપંચ.
હવે તો સાપી જ છી
ખાવા
હવે નાખવાના બ્લોક.
આ જો હવે બ્લોક નાખવાના જો બ્લોક નાખેલા.
હા, ઓય આ જો ચાર ગાડી.
આ ચાર ઘરોના બ્લોક નાખવાના.
આ તો પોહાઈ લાગતું નહીં, હાલથી માપી લો.
ઘરના પૈસા કાઢવા પડશે હો કે. હે?
હે?
આ દેવબાન તો ઘરના પૈસા કાઢવા પડશે. હા, તો આ તો કેટલા બ્લોક જાય.
આ પણ જૂના સરપંચ જેવું નથી કીધું ને કે પોર કોઈ નહીં પેલું બનાવે તમને તો.
હા દેવુબા, 500 જેવા બ્લોક જાય ના.
જેટલા જોઈએ આપણે તો શું તમે ચિંતા કરો.
તમે નોખ્યા છો ખરા.
હવે બ્લોક
બસ આ મને આટલા બ્લોક આ ચાર ઘરોના જોઈએ.
અને બીજું આપડે નહીં રોડ ઉપર પેલા દુકાનનું ગટરની પાઇપો એ ફૂટી જઈને ઘરનું પાણી રોડ ઉપર જાય, એ ગટર પાઇપો નહીં નોખવાની.
એ તમે વિચારી
તમારા ઘરમાં કાઢવું પડે.
ના ના.
આ ચોકી અને ચૂંટણી કયા હતા દેવબા?
પહેલી તારીખ અને વાર રવિવાર.
રવિવારના દાડે.
હા, અને દેવુબા.
હા, તો બરોબર રજા દિવસ હે તે હારું.
હા બકાજી, આવતા વાર જો આ વખત તમે સારું કામ કરશો ને
હા? હા તો પેલા પોચવા તમ.
અમારી સેવા કરજો પાછા.
હવે તમારી સેવા કરે હું પગ દબાવો.
ના ના યાર, ના, તમે તો દોઢ બોલો.
હા, મયબા. લે હેડો તો આપણે જઈએ.
જો તમે ઘેર
હા કે એ તારે કે વોટિંગ કરવા આવી જાઉં અરે હવે મેં જાય પામા ઘેર.
હારું.
એ હારું સપોર્ટ જ છે બિનારી.
રાતના આબુ પડશે ને પેલો હોમો ઊભો હોય ને એ રહ્યો તો ખરીદી જાઓ અને પૈસા ભાવ ઊભો.
અને પાછા પૈસા લાલચો ને પૈસા આલી પરા તો આ તો ઈમો વટાલી કરો.
તાણે એટલે આપણે રાતે વળી ઓટો મારવો પડશે.
શું થાય?